Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પાકિસ્તાનના કેપીકે વિસ્તારમાં શિયા અને સુન્ની આદિવાસીઓ વચ્ચે હિંસક અથડામણ, અઢારના મોત, ત્રીસથી વધુને ઈજા. યુક્રેન પર મિસાઇલ હુમલાના બીજા દિવસે લશ્કરી વડાની મીટિંગ મળી. પુતિને હાઇપરસોનિક મિસાઇલના પ્રોડક્શનના આદેશ આપ્યા. નાસાએ સુનીતા વિલિયમ્સ માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. રશિયાનું કાર્ગો સ્પેસક્રાફ્ટ રવાના કરાયું. બાંગ્લાદેશના રંગપુરમાં હિન્દુઓ પર થતી હિંસાના વિરોધની રેલીમાં જતી બસ પર હુમલો, વીસને ઈજા. ભારતના મહત્વના સમાચાર. મહારાષ્ટ્રમાં મહાયુતિ પ્રચંડ જીત તરફ, ભાજપનો દબદબો પણ સ્પષ્ટપણે બહુમતી નહીં, સીએમ પદ માટે દાવપેચ શરૂ. ઝારખંડમાં ફરી બનશે હેમંત સોરેનની સરકાર, છપ્પન બેઠક પર લીડ મળી, ભાજપ ગઠબંધનને ઓગણત્રીસ બેઠક મળી શકે છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં અને ગુજરાતના વાવની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની હારને પગલે રાહુલ ગાંધીના મીમ્સ વાયરલ. લાંચ કેસમાં ગૌતમ અદાણી અને તેના ભત્રીજા સાગરને સમન્સ પાઠવી અમેરિકન ઓથોરિટીએ એકવીસ દિવસમાં જવાબ માંગ્યો. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના જાણીતા ડોક્ટરને ડિજિટલ અરેસ્ટ કરી બત્રીસ લાખ ખંખેરી લેનાર ટોળકીના ચાર સાગરીતોની ધરપકડ. ahmedabadના બોપલમાં પતિ પત્નીને ઇંગ્લેન્ડ મોકલવાના નામે પંદર લાખ પડાવી એજન્ટ હિરલ પંડ્યા લંડન ભાગી ગઈ. આણંદના ભાલેજ પાસે સીએનજી પંપ પર ગેસ રિફિલિંગ કરાવી રહેલી કારમાં બ્લાસ્ટ થતા બે વ્યક્તિને ઈજા. વડોદરામાં સતત પાંચમા દિવસે દબાણોનો સફાયો. તાંદલજામાં વેપારીઓ સાથે ખેંચાખેંચી બાદ દબાણો હટાવાયા. મનોરંજન જગતના સમાચાર. બોલિવૂડનો ફ્લોપ એક્ટર એજાઝ ખાન ચૂંટણીમાં પણ ફ્લોપ. મહારાષ્ટ્ર ચૂંટણીમાં એકસો પિસ્તાળીસ મત મળ્યા. બ્રેસ્ટ કેન્સરથી પીડાતી એક્ટ્રેસ હિના ખાન બિગ બોસ અઢારમાં પહોંચી, સલમાનને જોઈ ઇમોશનલ થઈ. અલ્લુ અર્જુન સ્ટારર પુષ્પા ટુનું આઇટમ સોંગ કિસ્સિક કાલે સાંજે સાત વાગે રિલીઝ કરાશે. તમન્ના ભાટિયા અને વિજય વર્મા એપાર્ટમેન્ટની શોધમાં હોય, તેઓ જલ્દી લગ્ન કરે તેવી અટકળો. ક્રિકેટ જગતના સમાચાર. પર્થ ટેસ્ટમાં એકસો બોતેર રનની ઓપનિંગ પાર્ટનરશિપ કરી રાહુલ અને જયસ્વાલે અનેક રેકોર્ડ તોડ્યા. દક્ષિણ આફ્રિકા સામે સતત બે સદી બાદ મુશ્તાક અલી ટ્રોફીની ટી ટ્વેન્ટી મેચમાં એકસો એકાવન રન ફટકારી તિલક વર્મા સતત ત્રણ સદી મારનાર પહેલો ખેલાડી બન્યો. આઈપીએલ મેગા ઓક્શન પહેલા શ્રેયસ અય્યરે ગોવા સામે સદી ફટકારી. ચેમ્પિયન્સ ટ્રોફીનો વિવાદ ઉકેલવા પીસીબી અને બીસીસીઆઈ વચ્ચે ઇમરજન્સી બેઠક યોજાશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
ફનરંગન્યૂઝ.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.